ગુડ મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ. કેમ છો? મજામાં ને? જો કે મજામાં જશો તમે બધા. અને હું સવાર સવારમાં આવી ગયો છું વાડીએ અને અત્યારમાં હું આવી ગયો છું ખડ વાઢવા. તમે જોઈ શકો છો, આ છે ખડ. ગાયું માટે નીણ વાઢવા આવી ગયો છું. પહેલાં ગાયુંને વાઢીને નીણ નાખી દે, પછી થોડું ઘણું બીજું કામ છે એ પતાવી. જો કે અત્યારે ઘઉં વાવવાનું કામ શરૂ છે. એક ટ્રેક્ટરમાં ઘઉં ભર્યા છે ને બીજું ટ્રેક્ટર દતાળથી વાવે છે. અને હું અત્યારે આવી ગયો છું ખડ વાઢવા માટે ગાયું માટે. આ છે ખડ. તો પહેલાં હું ગાયુંને નીણ નાખી દઈ, પછી આગળ બીજું કામ કરશું. ફાઇનલી મિત્રો, સાઈડ ઉપરથી આપણે જે સામાન ભરવાનો હતો વધારાનો, એ સામાન બધો ભરી અને અત્યારે હું વાડીએ આવી અને વાડીએ આપણે બધો સામાન ખાલી કરી નાખ્યો છે. અને અત્યારે હું જાઉં છું સ્ટ્રીટ લાઇટ લેવા માટે, કેમ કે અહીંયા એક આ શેડની અંદર, એક ઓવડીમાં, એક તબેલામાં, ત્રણેય જગ્યાએ એક એક સ્ટ્રીટ લાઇટ નાખવાની છે. કેમ કે રાતના અંજવાળું ન પડે અને રાતનો પ્રોગ્રામ કરવાનો છે. તો અત્યારે ત્રણ સ્ટ્રીટ લાઇટ લેવા હું જાઉં છું. તો ફાઇનલી મિત્રો, અત્યારે મેં સ્ટ્રીટ લાઇટ લઈ લીધી છે, આ તમે જોઈ શકો છો. હવે મારે ફિટિંગ કરવા માટે કારીગરને બોલાવવાના છે વાડીએ, એટલે હવે હું જાઉં છું વાડી સાઈડ મારી. મિત્રો, અત્યારે 1 વાગી ગયો છે અને હું જાઉં છું ટિફિન લેવા, કાકાનું, મારા પપ્પાનું, ના ભાઈનું, ત્રણેયનું. અને આ લોકો વાવે છે અત્યારે ઘઉં. ફાઇનલી મિત્રો, અત્યારે હું આવી ગયો છું કાકાના ઘરે ટિફિન લેવા માટે. ત્રણેયનું ટિફિન તમે કાકી આજ બનાવ્યું છે ને?
હા.
એક માણસ છે, પછી મારા કાકા છે, મારા પપ્પા છે, ત્રણેયનું ટિફિન બની ગયું. હું ટિફિનમાં શું છે?
મગની દાળ, બટેટાનું શાક, લસણવાળી ચટણી, મરચા.
હા હા, તો અત્યારે અમારે અહીંથી ટિફિન લઈને પેલા વાડીએ પહોંચાડવાનું છે અને પછી અમારે ઘરે આવીને જમવાનું છે. અને જેન્સી બેન કાંક બનાવે, શું બનાવે?
પૌવા.
એ સુગંધ જોરદાર આવે છે. અલગ રીતે કઈ બનાવ્યા છે?
મગની દાળ ભાવતી નથી, સમજી?
હે, કઈ રીતે બનાવ્યા? એટલે આપણે ઘરે જે રીતે બનાવી છે એ રીતે જ કે કઈ નવું નાખ્યું છે?
મગની દાળ નવું નાખ્યું મસાલો.
હમ. વાહ ભાઈ વાહ, તો મારી હાટું રાખજો, હું આવીને ખાઈ.
ઉભા રહ્યો દઉં.
પછી ચાખાય, અત્યારે માવો ખાધો છે. અમારી વાડીએ પ્રોગ્રામ અને એ ભજીયાનો. તો આ કાકી ફૂલ એક્સાઇટેડ છે. હે કાકી, આજ સાંજે મજા આવવાની છે ને તમને? તમારી ફેવરિટ આઈટમ હો પટ્ટી ભજીયા.
તો કાકી અત્યારે ફૂલ એક્સાઇટેડ છે, મને પૂછે છે. ફાઇનલી મિત્રો, અત્યારે હું મારા કાકાનું, પપ્પાનું અને અમારી હારે એક કારીગર છે, અત્યારે ત્રણેયનું જમવાનું લઈને આવી ગયો છું વાડીએ. જમવાનું અહીં રાખી દીધું છે ખાટલે. અને આ દતાળવાળું ટ્રેક્ટર અત્યારે નવરું થઈ ગયું લાગે છે, એ લોકો બીજા ઘઉં લેવા ગયા છે. તો આપણે અહીંયા ટિફિન મૂકીને હવે પાછા રફુ ચક્કર થઈ જવું ઘર સાઈડ, કેમ કે જમવાનું મારે હજી બાકી છે. એટલે ફાઇનલી મિત્રો, અત્યારે મેં ટિફિન તો પહોંચાડી દીધું છે. અત્યારે હું કાકાની વાડીમાં આવ્યો તો મેં જોયું અત્યારે નીકું નાખવાનું કામ ચાલુ છે. આ નીક નાખે છે ધોરિયા. અને ઘઉં તો ક્યારના હોવાઈ ગયા છે. જોકે સવારની મહેનત ચાલુ હતી, ત્રણ જણા કામ કરતા હતા. બે મારા કાકા અને મારા પપ્પા બે ટ્રેક્ટર હાંકતા હતા અને જે લેબર હતો એ એનું બીજું કામ કરતો હતો, દતાળ ભરવાનું ને એવું. તો અત્યારે ફાઇનલી આ બધાય ઘઉં વવાઈ ગયા છે. સામે જે શેડ દેખાય ત્યાંથી લઈ અને આ જે તાર ફેન્સિંગ દેખાય ત્યાં સુધી બધા ઘઉં વવાઈ ગયા છે કાકાની વાડીમાં. તો હવે અત્યારે જે આપણી વાડીમાં કપાસ ઊભો છે ને એને કાઢવાનો છે કાલે, આજકાલમાં એને કાઢવાનો છે અને એમાંય ઘઉં વાવવાની તૈયારી કરવાની છે. હજી એનું ફાઇનલ નથી ઘઉં વાવવા કે કોબી. તો અત્યારે તો મારા પપ્પાની હમણાં જમી લે આવીને અને હું અત્યારે જાઉં છું ઘરે જમવા માટે. તો ફાઇનલી મિત્રો, અત્યારે હું બપોરે ઘરે આવીને જમીન 4 વાગ્યા સુધી આરામ કર્યો અને હવે હું જાઉં છું વાડીએ આ બધાને લઈને, કેમ કે વાડીએ ભજીયાનો પ્રોગ્રામ છે. જેનું બેન આંટી બધા તૈયાર થઈ ગયા છે. હાય કરી દે જેનું.
હાય.
તો અત્યારમાં વાડીએ જવાનું છે તારે? આજ તો મજા આવી છે ને પ્રોગ્રામમાં, તું બનાવવાની એવું છે. તો અમે નીકળીએ છીએ અહીંથી વાડી કોર જવા માટે. એનું જો આ છે બટેકા, અને ટ્રાય મારવા હાટું કોથળીમાં વાવ્યા છે. પછી આ રીતે પાળો કરીને પાળામાં વાવવાના. અત્યારે એટલા ઉગ્યા છે જો.
આવા હોય એમ?
આવા હોય એ અંદર અંદર વધારે બટેકા થાય, બટેકા બધા અંદર થાય સકરિયાની જેમ. બહાર ખાલી એટલું એટલું દેખાય, એટલું એટલું ઊંચું થાય. ફાઇનલી મિત્રો, આ છે ગોડાઉન આપણું સ્ટોરેજ. આમાં બધા અલગ અલગ વાસણ અને ખુરચી હોય છે. તો અત્યારે ખુરચી બહાર કાઢી લીધી છે મહેમાન માટે, ધોવાનું કામકાજ ચાલુ છે. અત્યારે બધી જોતાની જે વસ્તુ હતી એ બધી બહાર આવી ગઈ છે. આ વાસણ પડ્યું છે અને સામે ખુરચી છે. તો અત્યારે હમણાં થોડીક વારમાં મહેમાન આવે એટલે સ્ટાર્ટિંગ થાય ભજીયાના પ્રોગ્રામનું.
તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે પ્રોગ્રામમાંથી છૂટા થઈ ગયા છીએ. આ છે આપણો ભાણો નિખિલ અને આ હું મને તમે જોયો જ છે. તો અત્યારે પ્રોગ્રામમાંથી છૂટો થઈને તરત હું જાઉં છું મિત્ર મંડળ તરફ.